જીવન આખું મારું ચરણમાં ધરું છું, જીવન આખું મારું ચરણમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. જીવન આખું મારું ચરણમાં ધરું છું, જીવન આખું મારું ચરણમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામના યુગાજે. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામના યુગાજે. લાખો વંદન પીરને કરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. હરસુરવાળાને જેલથી છોડાવ્યા, માયા ભગતને મસાણે બચાવ્યા. ઓ હરસુરવાળાને જેલથી છોડાવ્યા, માયા ભગતને મસાણે બચાવ્યા. પ્રગટ પરચા ઉરમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું.
નીરુ બાપુ મારા સદગુરુ દેવા, સંત ચરણની કરું નિત સેવા. નીરુ બાપુ મારા સદગુરુ દેવા, સંત ચરણની કરું નિત સેવા. ખોટું રે કરતા વાલા બહુ જ ડરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું. ઠાકર દયાળુ છે આધાર રે મારા, સેવકનું સદા ભલું કરનારા. ઠાકર દયાળુ છે આધાર રે મારા, સેવકનું સદા ભલું કરનારા. દાનવ દયાથી હું ફરતો ફરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું. કહે સંત રામ પીરને સંભારું, ધન્ય બની ગયું જીવતર મારું. કહે સંત રામ પીરને સંભારું, ધન્ય બની ગયું જીવતર મારું.
ભજન ભક્તિનું ભાથું ભરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. દાનવી હળનો ભરોસો કરું છું. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામ ના યુગાજે. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામ ના યુગાજે. લાખો વંદન પીરને કરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. દાનવી હળનો ભરોસો કરું છું. ઓ લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. હો દાનગી ગેવનું ધામ છે મોટું, દાનગી ગેવનું ધામ છે મોટું, જય જયકારો થાય હો. લીલા પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલાને પીળા પીરના નેજા સણોસરા.
ખાલી આપણે 5-10 મિનિટ તમારો પોરો ને. રામ જય જય રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય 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 હનુમાન ગોસાઈ જય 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 કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય. બોલી રામદેવજી મહારાજની જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આજે આપણે ભાદરવા સુદ તીજ એટલે ત્રીજું નોરતું આજે વિરામ રહેશે. ત્યારે આપ જાજી સંખ્યામાં બહેનો બધા, ભાઈઓ, વડીલો, યુવાનો અને છોકરાઓ, તમામ લોકો ભગવાનની કૃપા હોય તો જ આવી શકાય. શરૂ વરસાદ હોત તો હું નથી માનતો કે તમે એટલા બધા આવી શકો, કારણ કે મારે ધોખોય ન ધરાય. એ આગે આગેથી બધા આવતા હોય. આમ તો આપણું ગામ છે ને વરસ વરસ એક એક કિલોમીટર લાંબુ થઈ ગયું, મને ખબર છે. છતાં તમે લોકો આવો અને ઘડી બગડી અડધી કલાક કલાક, પણ હું તો એમ કહું કે 12 દિવસ છે ને રામદેવજી મહારાજના નામની 1.5 કલાક કાઢો ને તો એ જિંદગી આખીને હું તમને કહું આપણે 1.5 કલાક બીજે બસાવી દઈએ. 12 દિવસ કાઢવી આપણે, વધારે સમય ન લેવો, 1.5 કલાક આપી 12 દિવસ સુધી. એટલે આપ બધા આવ્યા છો ત્યારે મને એક આજનો એક ઉલ્લેખ વાંચવામાં આવ્યો કે રામાપીરના નોરતા હાલે છે ત્યારે રામાપીરને નજીક લઈને સોય વાત લેવી. ત્યારે મેં એવું નક્કી કર્યું કે આપણે બધાએ ભજન ગાતા હોઈએ છીએ, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેલડીને બુડવા નહીં દઉં, એમ તોરલ કહે છે. આ વર્ષો પહેલાંનું ભજન છે, આપ બધા એનથી પરિચિત છો. પાપ છે એ કોની આગળ ગવાય? એક ઉલ્લેખ કરીને પછી આપણે ઉમાબાનો રાસ લેશું. એક જ ઉલ્લેખ લેવો છે કે તોળાદેવે જેસલને વાણમાં બેસ્યા અને પછી જ્યારે વાધુ એની હાથે જ્યારે પાણીનું ઉપડ્યું અને ખોડા ખોડા જેવા મોજા ઉપડવા માંડ્યા, અને એ વખતે વાણ તો ઊંચું થઈને પડે જ તે, તો જે તોફાનમાં ગયા હોય એને ખબર હોય કે વાણ ઊંચું થઈ પડે.
અને એ વખતે જેસલે કોઈ દી મોત નહોતું ભાળ્યું, મારી નાખ્યા, બેનને માર્યા, ભાણેજને માર્યા, ગૌને કેટલાય પાપ કરેલા. હવે એક વસ્તુ તમે સમજજો, આ સમજવા જેવું છે. આટલા પાપ કર્યા હોવા છતાં તોળાદેવ વાણમાં બેઠા અને એ પોતે બે છે ને જ્યારે આવું વિકરાળ દરિયાનું રૂપ જોયું ને ત્યારે ખબર પડી કે મોત છે ખરું. એમ હું તમે કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ જગ્યાએ જતા આવી આવતા આવી, પણ આપણને બધાને ખબર છે મોત તો છે જ તે, ગમે ને એવું જાવી, પણ એ મોતનો એક નિયમ હોય છે. એનું એક તમને નાનું ઉદાહરણ આપી દઉં એટલે તમને ખ્યાલ રહે કે હકીકત બાપુ શું કહેવા માગે. એક જંગલ હતું અને જંગલની અંદર યમરાજા સંધ્યા ટાણે બરોબર સૂર્ય આથમી ગયો અને નીકળ્યા. નીકળ્યા એટલે એને એક પોપટને એનું બચ્ચું બે કિલોલ કરતા હતા અને પોપટ સાથે હતો, પોપટી સાથે હતી. એ કિલોલ કરતા હતા ને એમાં યમરાજે આમ દાંત કાઢ્યા. દાંત કાઢ્યા એટલે પોપટે કીધું કે દાંત શેના કાઢ્યા યમરાજા? ત્યારે કે મને દાંત એ આવી ગયા કે તમે અત્યારે મા બાપ કિલોલ કરો છો, બચ્ચાની ફરતા આમ રમો છો એ રીતે તમે તમારી ભાષામાં, પણ તમને ખબર છે તમારા બચ્ચાનું આવતીકાલનું સૂર્ય ઉગે એટલે આનું મૃત્યુ છે. હવે સાસુ કહ્યું એવું કે એટલે પોપટને પોપટી ભાઈ રોવા માંડ્યા, કલ્પાટ કરવા માંડ્યા. અને પછી તો કીધું કે હવે શું કરવું, આ ન કીધું હોત તો સારું હતું. એમાં થોડીક વાર થઈને ત્યાં ગરુડજી નીકળ્યા. એટલે ગરુડજીએ કીધું કે કેમ રોવો છો? એ પક્ષીના રાજા છે. એટલે કીધું કાંઈ દુઃખ નથી, પણ મોટું દુઃખ આવ્યું છે. બોલે શું? કે અમારા બચ્ચાને યમરાજાએ દાંત કાઢ્યા અને અમે એને પૂછ્યું એટલે એને એમ કીધું કે આ બચ્ચાનું આવતીકાલે મોત છે, હા તો શું કરશું? તો કે તમે ક્યાં જાઓ છો? એટલે ગરુડજી કહે હું તો હિમાલયમાં જાઉં છું. તો કે આ બચ્ચાને લેતા જાઓ ને હારવાર. હું તો કાલે પાછા સાંજે આવીશ. ત્યારે કે કાંઈ વાંધો નહીં, તમારી પોસા મુખમાં આમ પકડીને લેતા જાઓ. એટલે અહીંયા આવે તો યમરાજા તો એમનામ જાય, બચ્ચું ભાળે તો લઈ જાય ને. એટલે ગરુડ કે કાંઈ વાંધો નહીં, બચ્ચાને લઈને નીકળી ગયા. ક્યાં તુલસીશ્યામ જેવું જંગલ અને ક્યાં હિમાલય, એ ને જઈને બચ્ચાને હિમાલયની ગુફામાં મૂકી દીધું અને પોતે પાંખમાં આમ ઢાંકી દીધું, ઠંડી ન લાગે એટલે. એ સવાર પડ્યું એટલે વિધેતાના લેખ જે લખેલા હતા યમરાજે જોઈને દાંત કાઢ્યા. એટલે પૂછ્યું કેમ દાંત કાઢ્યા તમે? કારણ કે મને કાલના દાંત એના આવે છે કે વિધિએ એમ લખ્યું કે આવતીકાલે તુલસીશ્યામની જંગલની અંદર જે બચ્ચાનો જન્મ થયો છે એનું મૃત્યુ હિમાલયની ગુફામાં લખ્યું છે.
એટલે એને કીધું પણ તો એમાં દાંત છે ને આવ્યા? એ કે ક્યાં હિમાલય, ક્યાં તુલસીશ્યામ જેવું જંગલ, હવે કઈ રીતે એને પુગાડવું? કારણ કે તમારે તો વિધિ કે લેખ લખ્યા ને મેં ને જવાનું હોય, તમારે તુલસીશ્યામ જવાનું ન હોય. લેખ ક્યાં લખ્યા? એ કે લેખ તો ઠેઠ હિમાલય, જાઓ. એટલે વિધેતા હું દાંત કાઢીને યમરાજા એની ગતિ લઈ અને વિયા ગયા. ને જોયું તો ગરુડજી પાંખમાં રાખીને બેઠા હતા. એનો જે હતો કાર્યક્રમ એ જીવ લઈ લીધો. જીવ લઈ લીધો એટલે એનો અર્થ શું થયો કે મારું ને તમારું જ્યારે મોત માંડ્યું હોય ને ત્યારે જ્યાં લખ્યું હોય ને ત્યાં જવું જ પડે, એને કોઈ ન રોકી શકે. હિમાલયમાં લખ્યું હોય ત્યાં જવું પડે, રસ્તામાં લખ્યું હોય ત્યાં જવું પડે. એટલે આપણે કોઈ પણ વ્યક્તિ આમાં જેટલા બેઠા, હું પણ એનામાં તમારી હારે છું, હું કાંઈ તમારાથી બાદ નથી. એમ જેસલ જ્યારે વાણમાં બેસે છે ત્યારે એ સમુદ્રમાં એમ ઘણા લોકો એમ કહે કે સમુદ્ર છે ને એક હંમેશના માટે ખારો ખરો, પણ પેટનો ચોખ્ખો. આમ ખારો દૂધવા જેવો, મોઢામાં પાણી નાખ્યું હોય તો ધધડાટી બોલાવી દે, પણ ચોખ્ખો. અને એ વખતે જ્યારે પસડાંગી મારતો હતો ત્યારે એ વખતે તોળાદેવીની સામે જોઈને જેસલે કીધું કે સતી, આમાંથી કાંઈ બસવાનો કોઈ ઉપાય ખરો? ત્યારે કે હા, એક છે, મારો અલખનો ધણી જો આમાં બસાવે તો તમે બસી જાઓ. ત્યારે કે મેં એને જોયા નથી, કોણ અલખનો ધણી, કોણ ઈશ્વર, મેં જોયું જ નથી. ત્યારે કે તમને જ્યારે ખીલો ધરબી દીધો સાસટિયા કાઠીએ, અને પછી જ્યારે પ્રસાદ લેવાનું થયું ને તમે આંકલો માર્યો ત્યારે હું ને આવી હતી? ત્યારે કે આ ખીલો કોને કાઢ્યો? એ કે સાસટિયા કાઠીએ અંદરથી લોહીનો ધોધ નીકળ્યો હતો. ત્યારે કે હા, એ વખતે તમને કેવી વેદના હતી? ત્યારે કીધું કે 20 વીસી કવડાવે ને એવી બળતરા હાલતી હતી. તમને વીસી કવડેલા હતી? કે હા, જંગલમાં રહેતો તો કવડાવ્યો હોય ક્યારેક, પણ એવી બળતરા હાલતી હતી. અને તમે જ્યારે મને હાથ અડાડ્યો અને બળતરા બંધ થઈ ગઈ, લોહી બંધ થઈ ગયું, નથી મેં માન્યું હતું કે આ કોઈ શક્તિ છે, અને એ શક્તિ છે એ મને ખબર છે. એટલે આજ તમને હું એટલું કહું કે આ સમુદ્ર અત્યાર સુધી તોફાન નહોતો કરતો ને હવે કેમ કરે? ત્યારે કીધું કે જાડેજા, પાપી માણસ જ્યારે સંતની હારે બેહે ને ત્યારે સમુદ્ર તે ઘડીક રમસેટ બોલાવે કે કદાચ એનું પાપ પુકારી દે, એની વસ્તુ કહી દે, તો દરિયામાં કહેવાથી શું થાય? નાશ પામે. એક અર્થ સમજી લેજો, કોઈ પણ મહાપુરુષ તમને એમ કહે કે તમારે જે કર્મ કર્યા હોય એ કહી દે, એ મારી માથે જવાબદારી. તેથી કહી દેવું, પણ પાત્રતા જોવી.
નકર કહેનાર વ્યક્તિ પાપમાં પડે અને જે સાંભળે એ પાપમાં પડે. એટલે બહુ કોઠો જ્યાં હોય એને ન ઠોલવવો, બેનું હોય કે ભાઈ હોય, આપણને પાત્રતા લાગે કે આ બરોબર છે કે ફાટે તોય ફીટે નહીં, ને ઠલવી નાખવું કે આ કર્મ મેં કર્યું હતું. અન જાડેજાને પછી કહે છે કે તમારા જેટલા પાપ છે એ પુકારો, એટલે હું સમુદ્રને કહી દઉં કે હવે શાંત થઈ જાય. એટલે જાડેજાએ અર્થમાં એક કવિ કહે કે તમે અત્યારે કયો તો કે અત્યારે તો જાડેજા એ મોત લઈને સામો ઊભો છે, તમારું જે છે એ કયો. અને પછી ઘડીક વિચાર કર્યો ને, 4-5 વખત પસાડ્યા વાણમાં, પછી તો ગમે એનો હા ઉડી જ જાય. અને પછી એને કીધું કે મેં કુંવારી જાન લૂંટી, બેનું ભાણેજને માર્યા, બધુંય કીધું, તોય દરિયો શાંત ન થયો. પછી છેલ્લે ન રહેવાનું ત્યારે એનથી બધું કીધા પછી એમ કીધું કે જેટલા માથાના વાળ સતી રાણી એટલા કરમ મેં કર્યા, બાકી નથી રાખ્યા. અને તોય સમુદ્ર એમના હલાસા મારતો હતો. અને એ વખતે તોળાદેવે કીધું, હે અલખના ધણી, બાર બીજના ધણી રામદેવ, હવે સમુદ્રને ઠેકાણે પાડી દે મારા બાપ. આટલું કીધું અને 3 વખત બોલ્યા, સમુદ્ર થીર. એ સમુદ્ર થીર થયો ત્યાં સામો કાંઠો આવી ગયો અને સામે સૂર્ય ઉગી ગયો, કચ્છની સજ આવી ગઈ. અને જા પોતે એમ કહેવાય કે તોળાદેવના હાથમાં પોટકું હતું ને, જાડેજાએ કીધું કે લાવો હું લઈ લઉં. તો કે કોક પોટકું મારું લેશો, હજી અંજાર તમારું શરૂ થયું, કોક ટીકા કરશે, કોક વાતું કરશે. ત્યારે જેસલે હું કીધું, વાતું ગમે એ કરે, વાતું જેમ બોલવું એમ બોલે, મારી માથે માછલા ઢોળે ને સતી તોય ભલે, પણ મારે અલખનો ધણી જોવો છે એટલે આ પોટકું લીધું. મારે એ જોવો છે કે આ અલખનો ધણી છે કોણ, કે આવડો મોટો દરિયાને સમતોલ 3 વખત કીધું તો આમ બંધ થઈ ગયો, એ મારે જોવો છે. ત્યારે કીધું કે જાડેજા એ જોવું હોય ને તો એની અંદર તમારે જેમાં ઘણી રમત રમવી પડશે. અને એ વખતે તોળાદેવી પછી લઈ અને પોતે શમશાનમાં જેસલ પ્રથમવાર ગામમાં નથી ગયા, શમશાનની અંદર આવીને અને રાત રોકાણા અને નિર્ણ્યાત રહેશે ને હું અહીંયા રામદેવજી મહારાજ એને મળે એ વાતને વિરામ આપી આવતીકાલનો ક્રમ બીજો. જય સિયારામ, જય દાન મહારાજ.
ખબરું જ મારી લેજો, આવીને ઉભા રેજો.
ખબરું જ મારી લેજો, આવીને ઉભા રહેજો. ખબરું જ મારી લેજો, આવીને ઉભા રહેજો. દર્શન રોજ દેજો રે ઠાકર મારા, દર્શન રોજ દેજો રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. વિઘન હરણ દેવા કરીએ તમારી સેવા. વિઘન હરણ દેવા કરીએ તમારી સેવા. વિઘન હરણ દેવા કરીએ તમારી સેવા. આપો ને મીઠા મેવા રે ઠાકર મારા, આપો ને મીઠા મેવા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. કૃપાયુ પૂરણ થાવે, આનંદ ઘણો આવે. કૃપાયુ પૂરણ થાવે, આનંદ ઘણો આવે. કૃપાયુ પૂરણ થાવે, આનંદ ઘણો આવે. ગુણ સંત રામ ગાવે રે ઠાકર મારા, ગુણ સંત રામ ગાવે રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા. દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા. કરજો ને રખવાલા રે ઠાકર મારા, કરજો ને રખવાલા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. એ સતના બેલી પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર ચલાળા રે વાલા, હાથમાં તુલસીની માળા, દાનેવ પીર ચલાળા રે વાલા, હાથમાં તુલસીની માળા, દાનેવ પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર.